Devang, આ સીતા લગ્ન માટે તૈયાર થઈ ગઈ છે અને તમને લોકોને તો ખબર છે એ આપણા ઘરની સભ્ય છે હવે, એટલે એના લગ્ન છે ને એક આમ પરિવારને શોભે ને એ રીતે આપણે કરવાના છે.
હમ.
આ દુનિયા વાત કરવી જોઈએ કે ભલે બહારની છે પણ પોતાની દીકરીની જેમ એને લગ્ન કરાવ્યા છે અને પરણાવીને સાસરે મોકલી છે, એટલે એવી ફૂલ તૈયારી કરવાની છે.
ઠીક છે, તમે જેમ કહેશો ને એમ જ કરીશ. પણ આ તમે કંઈક કહેતા હતા કે કંઈક કામ સોંપવા માંગો છો.
હા હા બેટા સાંભળ, તારે છે ને જે આ લેડીઝોને જોતી વસ્તુ હોય ને એનું બધું લિસ્ટ તૈયાર કરી નાખ. લગ્ન માટે કેટલી સાડી, ઘરેણા, તારા તારી મમ્મીના અને આ સીતાના બધા યાદી બનાવી લે.
ઠીક છે પપ્પા.
અને જે કઈ લગ્નમાં ગીત વખતે વેચવાનું હોય ને પતાસા ને એવું બધું તમે વેચો છો ને ચોકલેટ,
હા, સાકર.
હા હા
એમાં કેડબરી પણ નાખજો, બરોબર?
ઓકે.
પેલી 100-100 રૂપિયા કેડબરી ભરાવે, એનું આખું પેકિંગ બનાવી તારે તૈયાર કરવાનું છે. અને તારે તારે કેટર્સ વાળાને મળી આવજે, સારામાં સારી ડીશ હોય ને એવી નક્કી કરી નાખ.
હમ. જમવામાં વાનગીઓ શું શું રાખીશું એ તો નક્કી કરવું પડશે ને.
પણ એમાં નક્કી શું કરવાનું એમ જો એટલે જ આવ્યો છે.
એ આપણે
મામા, આ શું નીચે કેમ બેસી ગયા? ઉપર બેસો.
હરખ ગેલો, હરખ ગેલો થઈ ગયો તારો મામો. એટલે હવે છે ને ભલે આજનો દિવસ ઈ મારા પગ દાબી લે, પછી કાલથી તો એ મારી પાસે બેહવાનો નથી, કાંઈ વાંધો નહીં, દબાવ. અને હવે તું મને કે, આ કેટર્સ ની વાત કરતા હતા કે જમવામાં શું રાખવું, તારો શું વિચાર છે?
જો રાખવું તો મસ્ત મજાની વાનગીઓ સારી જ રાખીશું. એ આપણે પછી મળીને વિચાર કરીએ કે શું રાખવું છે.
ના ના ના, પછી મને નહીં, અત્યારે કરી જ લેવાનું છે.
હા, હું તો કઉ છું બધું ઇવેન્ટ વાળાને આપી દઈએ તો મામા.
હા,
હમ.
હોય હારા મારું અત્યારે એ ચાલે છે ને.
એક કામ કર, અહીંયા કતારગામની અંદર PS video films ની ઓફિસ છે, એ આખું ઇવેન્ટ લે છે, ફોટા, વિડીયો, શૂટિંગ, ગોર બાપા, જમણવાર, મંડપ, આખું ઇવેન્ટ એ લોકો રાખે છે. ડાન્સ પાર્ટી, સંગીત સંધ્યા, આખું ઇવેન્ટ એને આપી દે તો.
ઓ, તો એ જ સારું પડે.
સારામાં સારું. હા, અને આમ પણ કોઈ બીજી માથાકૂટ નહીં, નહીં અહીંયા દોડવું કે નહીં ત્યાં દોડવું.
બરાબર છે.
અને PS video વાળા જો કામ સરખું કરશે ને તો હું તો કઉ છું કે આપણે છે ને બીજી ત્રણ ચાર ઇવેન્ટ એમને જ આપીશું.
હમ.
અરે બેટા, એકદમ ટનાટન કામ છે, છેલ્લા 25 વર્ષથી કરે છે. અને આ મારો સાળો એકનો એક લાટકો છે, ચાઇનીઝ જેવો.
હોય
ચાઇનીઝ.
અલે આમ થોડોક એવો દેખાય છે પણ વાંધો નથી. તો એના માટે આપણે આ બધી વ્યવસ્થા કરીએ.
થોડીક આંખ બહાર નીકળે હોય તો કોક ડોક્ટર હોય પૂછવું.
ચીપિયા મૂકી દઉં, ચીપિયા. હવે બીજી વાત કે સંગીત સંધ્યા રાખીશું ને એમાં એક ડાન્સ પ્રોગ્રામ ગોઠવીશું, કારણ કે આ તારી મમ્મી છે ને એનો લાડકો ભાઈ છે, અને ઈ એની બેનને કે એના ભાઈને દશકોની તૈયારી નહીં કરવી પડે.
હા,
હા.
સાચી વાત છે.
જો અમે લોકો તો કપલ ડાન્સ કરીશું, હે ને?
યસ.
હે
અરે લાડકા મામાના લગ્ન હોય તો પછી થોડા પાછા પડવાનું હોય, શું કેવું?
તો પછી ના જ પડાય ને પાછું.
હા,
તો
અને એમ પણ મને તો કપલ ડાન્સ નો બહુ જ ઇન્ટરેસ્ટ છે.
અરે વાહ,
કેટલા દિવસથી હું વેટ કરું છું કે તમારી સાથે હું ડાન્સ કરું, તો મન ભરીને કરવાની છું.
આનું પણ એમ જ છે, એ મને કહે છે પણ મને કઈ આવડે નહીં એટલે હું કે ડાન્સ કરું નહીં.
અરે પણ પપ્પા, તમે ટેન્શન ના લ્યો, આપણે મળીને કરશું ને મમ્મી તો ભાંગડા કરશે, ભાંગડા. જુઓ તો
હું છું ને
અરે
ખરા.
તમને કંપની આપવા વાળી, આપણે બધા સાથે મળીને ડાન્સ કરશું, કેમ ભાઈ?
હા, અને જીજાજી.
હા, ડાન્સ તો તું કરાવે છે, અને ડાન્સ હું તો કઉ કરતી નથી, ગામને કરાવે છે આ. ઠીક છે, બધું છોડો, આપણે છે ને અત્યારે શુભ મુહૂર્ત કરી દઈએ ડાન્સ નું.
હા,
રિએક્શન, આપણે રિએક્શન રિહર્સલ, આ રિહર્સલ કરી લઈએ.
રિહર્સલ.
હા તો સેજલ બેટા એક કામ કર, આપણે તું એક ડોલ, થાળી, વાટકી અને ચમચી આટલી વસ્તુ લઈ આવજા.
ડોલ, થાળી, વાટકી ને ચમચી.
હા
અરે પણ હું કહું છું, આ વરઘોડામાં હું કઈ ડોલ ને સમસીન ને એવું બધું.
એ ભાઈ, મૂરખ મૂરખ, તું સાંભળ, આ વરઘોડામાં તો મ્યુઝિક હોય, અહીંયા ન હોય ને એટલે. પણ એ બધું છોડ. અને આમ જો, બીજે દિવસે લગ્ન થશે ને ત્યારે તારો વરઘોડો નીકળશે, એમાં એના મોટા બેન્ડ બોલાવશું, બરોબર? પેલા સાંભળ તો ખરો. અને તું આમ ઘોડા પર બેઠો હોય ને વરઘોડો નીકળશે ને, દુનિયા આખી જોવા આવશે, બરોબર? અને કહેશે વાહ, આ વાંઢાનો વરઘોડો કેવો નીકળ્યો.
વાહ,
શું વાંઢો? મારો ભાઈ ક્યાંથી વાંઢો? હવે તો મારા ભાઈના લગ્ન થાય છે, હે ને ભાઈ?
હા,
અરે ગાંડી, હું તો મજાક કરું છું, મજાક. બટ ભાઈ, હું તને એક વાર તો વાંઢો કહી લઉં ને આજે છેલ્લી વાત.
અરે કઈ લો તમને તમ લગન પછી જોઈ.
ઠીક છે, જા બેટા, મેં તને કીધું લઈ આવ.
હા
આપણે અત્યારે છે ને પ્રેક્ટિસ કરાવીએ તારા મામાને અને તારી સાસુને.
હા હા પપ્પા, એમને તો નાગિન ડાન્સ પણ કરાવો છે એવો વિચાર છે મારો.
અરે
જા લઈ આવ, જા ફટાફટ.
હું લઈને આવું.
હા
જા મામા, હું વિચાર કરતો હતો કે આમ હું તો વિચાર કરતો હતો કે ઘોડા ઉપર મામા બેઠા હશે તો કેવું લાગશે.
અરે બેટા, આ તે એકદમ મુદ્દાની વાત કરી. જો હું કહી દઉં છું, આ ઘોડા ઉપર તારા મામા બેસે ને, વાંઢા મામા, તો ઘોડા ઉપર ગધેડો બેઠો ને એવું લાગશે.
શું બોલ્યા?
ના ના, હું એમ કહું છું બહુ સારો લાગશે.
બસ પપ્પા બસ, હવે અવાજ બંધ કરો અને આ મસ્તી મૂકો સાઈડમાં. આ મ્યુઝિક નો સામાન આવી ગયો છે.
હાલા. હા નહીં, હું ઢોલ વગાડું.
પપ્પા તમે પકડો, ઢોલ હું વગાડું છું, ફાવશે મને.
હા અચ્છા, વાંધો નહીં. અને તું વાટકી વગાડ.
આનું શું કરું? તમે શેનાથી કરશો?
એ તું હું આમ.
હા ઓકે ચાલો. હા.
ચાલો હવે આમ જો, બસ
છે પપ્પા, હા આઈડિયા છે. હા યસ.
ચાલો વાત સાંભળો. આમ જો, તમારા ભાઈ બેન ને છે ને હવે પ્રેક્ટિસ માટે આપણે કયું ગીત ગાઈએ? બોલ, તું ક્યાં?
રસિયો રૂપાળો.
વાહ, ચાલ.
રે ઘેર જાવ ગમતું નથી.
ઘેર જાવું ગમતું નથી.
હા મામા,
એ પણ એક મિનિટ, એક મિનિટ, કઈ સંગીત સંધ્યામાં બેઠા બેઠા થોડે ડાન્સ થાય? અલે ભાઈ, ઊભી થા, ઊભી થા,
ચાલો,
અરે ઊભા થાવ મામા.
ઊભી થા. હા હા, હાલો હાલો, ઉભા થા.
વિડીયોમાં કઈ નહીં આવે, કઈ નહીં આવે. ચલો.
આમ સરખા વ્યવસ્થિત ઉભા રહો. આપણે આમ બે, આમ મેન વરાજો દેખાવો જોઈએ.
હા, આ બે સાઈડમાં. હા હા, બરાબર છે, બરાબર છે.
એ તું મારા લગન નો ડિસ્કો કરું છું.
હા
એક કામ કર, તું ઓલી બાજુ વહી જા, તારી બેન ને અહીંયા નાચવા દે. એનો ડિસ્કો મેં કોઈ દી જોયો નથી.
હા, સાચી વાત છે.
પછી આને નસવજો બેન.
નહીં મને હાલો, એ આગળની વાત આગળ.
હાલો હાલો.
ચાલો ચાલો ચાલો. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ
રૂપાળો રંગ રેલી ઘેર,
હા હા, વાહ મામા વાહ.
ગમતો નથી. રસિયો રૂપાળો રંગ ઘેર જાવ
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું
ગમતો નથી મારે માથે છે પાણીની હેલ
ગમતો નથી.
હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
રે. હા, રસિયો
બસ બસ, એક મિનિટ. હવે આવા ગીત ગાયા કરતા એક આમ થોડુંક ભાંગડા વાળું ગીત કરીએ તો. સીતા બેટા, તારે પણ થોડાક મામાનો લગ્ન છે, મામાજી ના તારા.
હો જાય પાપા, હમ પીછે નહીં હટેંગે.
હા, તું અહીંયા આવી જા, અહીંયા તારા સાસુ પાસે આવી જા, ને તું હોત બેટા અહીંયા આવી જા.
ચલો ચલો. અરે પપ્પા, કઈ વાંધો નહીં, ચલો.
હા હાલો, હવે હું અહીંયા બેસું. હાલો ચાલો, કયું ગીત ગાશું?
હા,
પપ્પા, આ તો ચીટિંગ છે.
અરે બેટા, હું મ્યુઝિક વગાડું છું. ચાલો ચાલો ચાલો.
હો ગઈ તર બલ્લે બલ્લે હો જાએગી બલ્લે બલ્લે.
ભલે ભલે.
હા, હો ગઈ. પપ્પા,
આજ મેરે શું કહેતા હતા?
હા
આજ મેરે
મામા કી શાદી હે, આજ મેરે મામા કી શાદી હે.
પપ્પા, આપણે બધા તો ઠીક, પણ આ થનગનાટ કરતો મોરલો એટલે કે મારા મામા ક્યાં છે?
બેટા, આ તારા મામાનું આજે છે ને સગપણ અને લગન બધું એક સાથે નક્કી થઈ ગયું છે. એટલે આમ જો, તારી મમ્મી પણ કેટલી ખુશ છે, કારણ કે એના આલા એક ના એક વાંઢા, સોરી સોરી, વાંઢો ના કહેવાય હવે, એક ના એક ભાઈના આજે તળ ઘાને ટૂંકું, ઝટ મંગની પટ બ્યાહ કે ને એ અવસર આવી ગયો છે. એટલે હવે આપણે છે ને એક કામ કરીએ, હમણાં બોલાવું છું વરરાજાને.
બોલાવો બોલાવો.
હા અશોક,
એ તારા તે ગામલે સીમાડે એક દી.
વાહ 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 વાહ, તું તો તૈયાર થઈ ગયો હે?
એ ભાઈ જીતાજી, કેવો લાગુ છું?
હા
બાકી લાલ નો એક કોને
અરે મારો ભાઈ એટલે તો હુકમનો એક્કો. પેલા ચાર એક્કા પણ એની આગળ તો ફીકા લાગે, ફીકા.
હા,
પાંચમો આવ્યો, પાંચમો એકો ખરેખર.
ઠીક છે ઠીક છે, ચાલો હવે મારી વાત સાંભળ.
બરાબર. હા,
આજે તારા મનમાં જે થનગનાટ હતો ને એનો એન્ડ આવી ગયો છે.
મતલબ
એન્ડ આવી ગયો એટલે.
એટલે જો કાલે લગ્ન છે એટલે આજે નાની એવી સગાઈની વિધિ પહેલા પતાવી દઈએ, બરોબર છે? એટલે તું તૈયાર થઈ ગયો છે ને? હમણાં હું પેલી સીતા દીકરીને બોલાવું ને એટલે આપણે હાર પહેરાવી આ નાની વિધિ પહેલા પતાવી દઈએ, બરોબર છે?
હા
પપ્પા, એક સવાલ છે મારા મનમાં. આ મામા મને કંઈક કહેતા હતા ફરવા જવાનું, ફરવા જવાનું,
હા હા હા, મારી વાત સાંભળ.
હા હા, બરફ બાજુ.
આ કાલે તારા લગ્ન થઈ જાય પછી તારે આ લગ્ન પછી બધા ફરવા જાય ને એ માટે
હા,
હનીમૂન.
તારે ક્યાં જવું છે કે?
મારી વાત સાંભળો ને, ફરવાની વાત તો લગન પછીની છે, પણ અત્યારે મુહૂર્ત વયું જાય તો પછી પાછું નહીં આવે, એટલે પેલા
હમ.
હા, એ વાત એ ખરી છે.
બોલાવો ને.
જલ્દી છે, જલ્દી છે મામાને.
તો એક કામ કર, હા વહુને જલ્દી કે આ સીતા દીકરીને લઈને આવે.
સેજલ.
બહુ સીતાને લઈને આવો તો.
હા મમ્મી, બસ આવું જ છું.
લો આવી ગઈ.
આવી જા બેટા, અહીંયા આવી જા.
આવી આવો.
બેટા, આ મુહૂર્ત ચાંડી જાય ને એ પેલા આપણે આ નાની વિધિ પતાવી દઈએ. પણ ભાઈ અશોક, હવે હું શું કહું, એક અમારામાં એક નાનો એવો રિવાજ છે.
હા, અરે એક લઈ 10 હોય તો 10 કહી દો તમ તારે, વાંધો નહીં.
આ તો સાંભળ, જ્યારે સગપણ થાય ને ત્યારે કન્યા આ મુહૂર્ત એને હાર પહેરાવે ત્યારે એને આંખ વીંટી જવાની, કારણ કે પેલા ગોર બાપા અંતરપટ રાખે ને, અત્યારે આપણી પાસે અંતરપટ તો હોય નહીં, એટલે આંખ વીંટી જાય ને તારે ને તારી બેન ને બેવને આંખ વીંટી જવાની.
હમ.
પછી આ કન્યા હાર પહેરાવી દે પછીથી આપણે રાજી થઈને આંખ ખોલવાની, બરોબર છે?
બરોબર.
હા હા, ચલો ચલો તો
હા, તો
હા,
પછી.
ચાલો, તો તું પણ આંખ વીંટી જા અને વરરાજા તારી આંખ બંધ.
જલ્દી કરો ને પપ્પા.
હું તો પેલા શરમ આવે છે.
અને જો આમ પવિત્ર વિધિ છે એટલે ભગવાનને યાદ કરજો પાછા મનમાં ને મનમાં. હા.
હા તો બેટા લે સીતા બેટા હાર પહેરાવી દે,
હમ.
લ્યો જલ્દી, આ તાજા તાજા ફૂલનો હાર છે, આ કરમાઈ જશે પછી ફૂલડા.
હમ.
પકડાય,
બસ બસ પીરવી દો.
વાવ, ફૂલ તો જો.
અરે વાહ, શું મસ્ત મજાનો હાર છે.
પહેરાવી દે હાર.
સાચે?
દેવાંગ, મને તો એવું થાય છે આવો હાર તો નસીબ વાળાને જ નસીબ થાય.
હમ.
ચાલો તો આપણે હાર પહેરાવે એટલે શ્લોક બોલીએ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ.
પરમ ભગવાન પરમ ગરુડસ્ય મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. ચાલો તો આ મુહૂર્ત તો સચવાઈ ગયું છે, પણ હમણાં આંખ ના ખોલતો ભાઈ
હમ.
પણ જીજાજી, મારે એક વાત પૂછવી છે.
હજી. અરે બે પૂછ.
હા, હાર બહુ વજન વાળો સોનાનો છે.
મારી વાત સાંભળ, આ હાર છે ને ખાસ સ્પેશિયલ તારા માટે બનાવ્યો છે, અને એમાં પેલા ઘૂઘરા દોડવા આવે ને મોટા મોટા વજન વાળા, એમાં થોડાક સોનાના મોટા દોડવા નખાવ્યા છે,
હમ હમ હમ.
સ્પેશિયલ.
એટલે સ્પેશિયલ બનાવ્યો છે ને, એટલે એમાં થોડોક વજન છે, પણ થોડોક ટાઈમ સહન કરી લે, આ શુભ કામ છે ભાઈ તારા માટે.
અરે હજી તમ તારે કાદો આવો નાખી દો, તમ તારે હું ચલ કરી લે.
હા, એ તો હવે આપણે મુહૂર્ત તો થઈ ગયું છે. હું 1 2 ને 3 બોલું એટલે આ ખોલજે, બરોબર?
ભલે.
હાલો તો ભાઈ,
1 2
બે
3.
3.
આ
હા, તાલિયા.
વાહ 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 વાહ, કોંગ્રેચ્યુલેશન.
આ
કોંગ્રેચ્યુલેશન્સ મામા.
પણ આ સંપલ નો હાથ.
આ શું, મારા ભાઈ સાથે તમે મસ્કરી કરો છો આવી રીતે?
હે સીતા, આ શું છે? ફૂલના હાર ને બદલે આ સંપલ નો હાર મને પહેરાવ્યો. હે, આજ તો તને છે ને.
શું લાગે છે તને કે હું તને હાર પહેરાવીને તારા જેવા બે કોડીના લંગૂર, તારા જેવા વાંડા સાથે લગ્ન કરીશ?
લંગૂર? તે મારા ભાઈને લંગૂર કીધો?
તો શું કહું બીજું? અરે હું જેવી છું એવી, પણ આ તમારા ભાઈ જેવી તો કોઈ દિવસ હતી નહીં ને થવાની પણ નથી.
નપાવટ કામવાળી, તારી હેસિયત શું છે કે મારા ભાઈને ચાટો માર્યો? તું છે કોણ? આમ તમે ઊભા ઊભા શું જોયા કરો છો? આ બે કોડીની કામવાળી મારા ભાઈને બોલે છે, બે ઝાપટ મારો એને.
હા બેટા, તારી મમ્મી સાચું બોલી, ઝાપટ તો મારે જ પડશે. ઝાપટ તો તું ખાઈશ, પણ એ ઝાપટ એ નહીં, તું ખાઈશ. ચાલે નપાવટ, તને શું લાગે છે તું આ છોકરીને બે પડીને કહે છે, એને મા બાપ વગરની કહે છે? તારી ભૂલ થાય છે. એને ભલે મા બાપ નથી, પણ આ એનો બાપ હજુ જીવે છે, સમજી ગઈ? એનો બાપ હજુ જીવે છે, એટલે મા બાપ વગરની તો કોઈ દિવસ કહેતી નહીં.
અને તમે મારી બેન ઉપર હાથ ઉપાડ્યો.
હા, તારી બેન પર હાથ ઉપાડ્યો.
હા, તમને ખબર છે હે કે આનો બદલો હું લઈશ.
શું કરશો તમે? થશે શું તમારાથી? બોલો ને. દર વખતે ધમકીઓ મારી મારીને ઘરમાંથી કામ કાઢવીને ચાલ્યા જાઓ છો. આ કહી દો ને એકવાર સાફ શબ્દોમાં, તમારે મારા મમ્મીને લઈ જવા છે ને?
હા,
હા તો લઈ જાઓ. એક કામ કરો, અત્યારે ને અત્યારે લઈને જાઓ.
એ ભાઈ, હા, 100% સાચી વાત છે. એક કામ કર, અરે તારા ભાઈની સાથે તારે જવું છે ને, હવે તારી વિધિ અહીંયા પૂરી થાય છે, આની વિધિ પતી ને તારી પણ વિધિ પતશે. હવે જા, તારા ભાઈની સાથે તારા એના ઘેરે જજે, જા.
હા જાઓ.
હાલો બેન.
તમે લોકો આ બે કોડીની કામવાળીના લીધે મારી સાથે આવું વર્તન કરો છો?
બસ એ ખબરદાર જો બે કડીને કીધું તો.
તને નાક કાન નથી? એનો બાપ હજુ આ જીવે છે, ખબર પડી? એટલે મારી વાત સાંભળી લે, તારે આ ઘરમાં રહેવું હોય ને તો આ છોકરીને અપનાવવી પડશે, નહીં તો તારા ભાઈના માટે સાથે જતી રહે. આ ઘરના દરવાજા તારા માટે ખુલ્લા છે, જા નીકળ.
અને આમ પણ આ બે કોડીનું કોણ છે કોણ નહીં એ તો બધાને ખબર જ છે ને. અરે બિચારી હકથી, મહેનતથી અને ઇજ્જતથી આ ઘરમાં કમાણી કરે છે, હા, નોકરાણીના કામ કરે છે. અને તમારો આ ભાઈ બેશરમ નાલાયક જેવો. અરે તમને તો હવે મને મામા કહેતા શરમ આવે છે.
બસ મારા, બસ હો.
એ મામા, નીચે આવા છે, ઘર મારું છે, તમારું નથી.
ઘર મારી બેન નું છે, સમજો?
એ ભાઈ, તારામાં નાક કાન છે કાંઈ?
શું છે?
ચૂપ થઈ જા ને નીકળ. અને જા, તું પણ નીકળ તારા ભાઈની સાથે.
પ્લીઝ પ્લીઝ મને નહીં કાઢો. હું ક્યારે પણ બીજી વખત આવી ભૂલ નહીં કરું. મને ઘરમાંથી નહીં કાઢો પ્લીઝ.
બસ, હવે અમારે ભૂલ નથી કરવી બેટા. આને જો દયા ખાઈને રાખશો ને તો નપાવટ ફરી પાછો 2 દિવસ, 4 દિવસ, 8 દિવસ માફી માંગતો પાછો અહીંયા આવીને ઉભો રહેશે. એટલે આ ચેપ્ટર આપણે અહીંયા ખતમ કરો.
એ ચેપ્ટર હજી ખતમ નહીં થાય.
નીકળ નીકળ નીકળ. ભાઈ તું હાથ પકડે રાખ.
દેવાંગ બેટા,
પોલીસ કેસ કરીશું અમે તમારા વિરુદ્ધ. આની છેડતી કરી હતી ને તમે? આ છેડતીના ગુનામાં પોલીસ કેસ કરવા માટે તૈયાર છે અને સાક્ષી તરીકે ગવાહી આપવા માટે અમે ત્રણ.
હા,
બરોબર છે, થઈ જશે તમારું કામ. એક કામ કરો, જેલમાં જજો ને જેલમાં જઈને ચક્કી પીસજો, બરાબર ને?
હવે જાજી વાત ના
કરવું છે ને એવું?
બેટા, આ લાંબી વાત નથી કરી, કાઢો આને બહાર. લે, હાથ પકડ.
ચલો ચાલો ને, ચલ, પત્યું તમારું ચેપ્ટર.
બેટા.
હવે બહુ રોકાઈ લીધા અહીંયા, જાઓ, આવતા નહીં કોઈ દિવસ આ ઘરમાં.
બેટા, હવે તું ચિંતા નહીં કરીશ. તને શું લાગતું હતું કે હું આ નપાવટ સાથે તારા લગ્ન કરાવું?
મને તો એવું જ હતું શેઠ કે આટલા આટલા ખરાબ માણસ સાથે લગ્ન કરવા માટે તમે હા કેવી રીતે પાડી દીધી?
તું શું હમણાં બોલી? શેઠ બોલી મને. શેઠ નહીં, હું તારો બાપ છું. મેં અગાઉ કીધું ને, આજથી હું તારો બાપ છું, તું મારી દીકરી છે. અને તું બધી ચિંતા છોડી દે. હવે તારા ઘરમાં કોઈ કામ કરવા નથી, મારી દીકરી બનીને રહેવાનું છે. તારા માટે એકદમ સારો છોકરો હું શોધીશ અને તને ધામધૂમથી પરણાવીશ અને તારી આ ઘરમાંથી વિદાય કરીશ. હવે તો તું રાજી ને?
કોણ રાજી ન હોય? જેનું આ દુનિયામાં કોઈ ન હોય એને બાપ મળી જાય, ભાઈ ભાભી મળી જાય તો એ માણસ તો રાજી જ હોય ને.
તો બસ બેટા, હવે છે ને તું આ બધી આગલી પાછલી બધી વાત ભૂલી જા અને બેટા તું તારા હિસાબે એને સમજાવી અને એને છે ને કઈ રીતે ખુશ રહે છે ને એ જવાબદારી તારી.
હા પપ્પા, તમે જરાય ચિંતા ના કરતા. અને એમ પણ મને જો આટલી નટખટ નણંદ મળી જતી હોય તો ભલા મારે બીજું શું જોઈએ? શું કેવું દેવાંગ?
સાચી વાત છે. અને મને બેન પણ આમ પણ હા, દર રક્ષાબંધને હાથ કોરો રહી જતો હતો, હવે વાંધો નહીં આવે. શું કેવું પપ્પા?
હા.
<laughs>